શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ફેમિલી ડોક્ટર કાર્યક્રમ અને હું છું તમારી સાથે ધ્વની. ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં મિત્રો, જ્યારે આપણે દરરોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આપણે દર બુધવારે આયુર્વેદમાં જે તે રોગની ચિકિત્સા શું કહી છે, આયુર્વેદમાં તેના લક્ષણો કયા પ્રકારે કયા છે તે વિષય પર જ્યારે ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજના કાર્યક્રમમાં આપણે જે વિષયલક્ષી ચર્ચા કરવા જઈ રહ્યા છે તે વિષય છે એસિડિટીથી બચવાના ઉપાયો કયા હોઈ શકે. ગત બુધવારે આપણે માહિતી મેળવી હતી કે એસિડિટી એટલે શું થાય છે, એસિડિટી થવાના કારણો શું હોઈ શકે છે, તેવા તમામ પ્રકારના પ્રશ્નો પર આપણે ચર્ચા કરી હતી. આજે તેની ચિકિત્સા વિષય પર મિત્રો આપણે કાર્યક્રમમાં વાત કરીશું. જો આપને પણ કોઈ તકલીફ થઈ રહી છે, વિષયની બહારનો પણ જો કોઈ પ્રશ્ન છે, સાંધામાં દુખાવો થઈ રહ્યો છે અથવા તો અન્ય કોઈ પ્રકારની તકલીફથી આપ પીડાઈ રહ્યા છો, તો આપ પણ અવશ્યથી ફોન કરી અને આપના પ્રશ્નનો ઉત્તર જે છે એ મેળવી શકો છો. ટીવી સ્ક્રીન પર એક નંબર દર્શાવવામાં આવી રહ્યો છે, છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ. આપ આ નંબર પર ફોન કરી અમારી સાથે જોડાઈ અને સીધી જ વૈદ્ય રાજેશભાઈ ઠક્કર સાથે વાત કરી શકો છો. આપણી સાથે જોડાયા છે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર, જે આયુર્વેદમાં અઠ્યાવીસ વર્ષથી વધુ સમયનો બહોળો અનુભવ ધરાવે છે. આપણે તેમનું સ્વાગત કરીએ. નમસ્કાર રાજેશભાઈ.
નમસ્કાર.
રાજેશભાઈ, સૌપ્રથમ તો આપણે ગત સપ્તાહે જે પ્રમાણે એસિડિટી જે છે એના કારણો, તેના લક્ષણો વિશે પર ચર્ચા કરી હતી, તો જે દર્શક મિત્રો આપણો ગત એપિસોડ ચૂકી ગયા હોય તેમને ટૂંકમાં તે વિષય પર થોડી માહિતી આપી અને કાર્યક્રમમાં આગળ વધીએ.
ચોક્કસ. આયુર્વેદમાં બધા દરેકે દરેક અત્યારે જે જોવા મળતા રોગો એ સિવાય નથી મળતા, એને એનાલિસિસ ન કરી શકાય તો એવા બધા જ રોગો લક્ષણોનું વિસ્તૃત વર્ણન કરેલું છે. તો ચરક સંહિતા, સુશ્રુત સંહિતા આજથી અઠ્યાવીસો ત્રણ ત્રણ હજાર વર્ષ પહેલાં લખાઈ છે, એમાં બધું આ ઉલ્લેખ જોવા મળે છે. અને આજથી આજની બધી જ આપણને તકલીફ આપતી જે બીમારીઓ છે એનો પણ ઈલાજ પણ મળે છે. કદાચ મોડર્ન મેડિકલ સાયન્સ એને શોધી શકે કે હા ક્યાં તકલીફ શું છે, પણ જ્યારે ઈલાજની, ચિકિત્સાની, સારવારની વાત આવે તો બહુ મોટો પ્રશ્નાર્થ ખડો થતો હોય છે. તો એના જવાબો આયુર્વેદમાં છે.
આપણે જે વાત કરી હતી તો એસિડિટી છે એને આયુર્વેદમાં અમ્લપિત્ત કહેવામાં આવે, મોડર્ન મેડિકલ સાયન્સમાં એને હાઇપર એસિડિટી કહેવાય. બંનેમાં એસિડ છે એ ખોરાક પચાવવા જરૂરી છે, પણ માત્રાથી વધારે હોય તો એ હાઇપર એસિડિટી કહેવાય. એવી રીતે આયુર્વેદમાં એવું કીધું છે કે પાંચ પ્રકારના પિત્ત હોય અને એમાં પાચક પિત્ત જે છે એ પોતાની માત્રાથી વધી જાય અને ખાટું થઈ જાય તો એ જે ખાટું થયેલું પિત્ત જે છે પાચક પિત્ત, એને સાદી અને શોર્ટ ફોર્મ કરી અને અમ્લપિત્ત તરીકે ઓળખવામાં આવે છે. એના લક્ષણોમાં ખાટા ઓડકાર, પેટની બળતરા, છાતીની બળતરા, ગળામાં બળતરા થવી, ક્યારેક ખાટી ઉલટીઓ થવી, ચક્કર આવવા, માથું દુખવું, આવા બધા પણ લક્ષણો થઈ શકે છે. લાંબા ગાળે એસિડિટીની ચિકિત્સા ન થાય તો જઠરમાં ચાંદા પણ પડી શકે છે. આપણે આવી વાતો કરી હતી.
જી બિલકુલ રાજેશભાઈ. રાજેશભાઈ, આપણી સાથે એક કોલર મિત્ર લાઈન પર જોડાયા છે, તેમનો પ્રશ્ન આપણે સાંભળીએ. Hello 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 hello.
Hello,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો?
ગળાથી લઈને પેટમાં જે જાળી ભરે છે.
હલો, હા બોલો.
હલો, હા નમસ્કાર બેન, ગળાથી લઈને પેટમાં સુધી લાઈ ભરે છે, મતલબ છ સાત વર્ષ થઈ ગયા.
હા, તમારો અવાજ અડધો કપાય છે, થોડું
હા ભાઈ
એન્ડોસ્કોપી પણ કરાવી મેં,
સ્પષ્ટીકરણ.
સાંભળો,
એન્ડોસ્કોપી પોઝિટિવ રિપોર્ટ આવ્યો. પોઝિટિવ રિપોર્ટના પછી મેં ગોળી પણ ખાધી.
તમારો અવાજ સાંભળો સાંભળો.
એક કોલર મિત્ર જોડાયા હતા, તેમને વિનંતી રહેશે કે તેઓ ફોન કરીને અમારી સાથે ફરીથી જોડાય. અવાજમાં ક્યાંક ડિસ્ટર્બન્સ હોવાને કારણે અમે આપનો પ્રશ્ન અને સવાલ જે છે એ સ્પષ્ટપણે નતા સાંભળી શક્યા. અવશ્યથી આપ ફરીથી અમારી સાથે ફોન કરીને જોડાઈ શકો છો. ત્યારે રાજેશભાઈ, જે પ્રમાણે આપે માહિતી આપી કે એસિડિટી જે છે એના લક્ષણો અને એના કારણો શું હોઈ શકે છે તે વિષય પર, જો લાંબા સમય સુધી કોલર મિત્ર જોડાયા છે, તેમનો પ્રશ્ન સાંભળીએ. હલો,
હલો,
હાજી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
જેતપુરથી બોલી રહ્યો છું, ગિરીશભાઈ મારું નામ છે.
હા બોલો ગિરીશભાઈ.
મારે ડૉક્ટર સાહેબને પ્રશ્ન પૂછવાનો છે કે એસિડિટી થયું, એસિડિટીની બળતરા થાય છે પેટમાં ને દુખાવો થાય છે, જમવાનું ભાવતું નથી.
હમ હમ
એસિડિટી ન થાય એના માટેના કોઈ ઉપાય બતાવશો? અને આપણે સોડા પીએ તો ચાલે કે નહીં?
હા
સોડા પીએ?
હા, હું જવાબ આપું છું. તમે પહેલાં થોડું ફોનને નજીક રાખો, ફોન કપાઈ ગયો છે.
જી.
હા, એમને પહેલી પ્રશ્ન એવો પૂછ્યો કે સોડા જે પીવાની વાત છે, તો આપણે ગયા એપિસોડમાં પણ વાત કરી હતી, આજે પણ વાત કરું છું કે સોડા પીવાની સદંતર મનાઈ છે.
હમ
સોડા પીવા એ ટૂંકા ગાળાનો ઉપાય છે અને એ સાચો અને સારો ઉપાય નથી, આયુર્વેદની ભલામણથી વિરુદ્ધ છે, એટલે ના પાડીએ છીએ.
હમ
અને બીજી એક વસ્તુ કેમ છે એ આપણે પછી ચર્ચા કરીશું, પણ આજે એમને પહેલાં પેટમાં જે બળતરા અને એસિડિટી થઈ રહી છે એના માટેના હું જવાબ આપું છું.
હમ
તો એમને બે પ્રકારની ઔષધ લેવાની આપણે ભલામણ કરીએ છીએ. એક સુતશેખર રસની બે ગોળી ગળવાની છે અને ઉપર ધાત્રી અવલેહ આ નામનું એક ચાટણ આવે છે, એ ચાટણ એમને એક ચમચી ચાટી જવાનું છે. નિયમિત રીતે આ સારવાર કરવાની છે અને બહુ તીખા અને ખાટા પદાર્થોનો ત્યાગ કરવાનો છે.
હમ જી બિલકુલ. રાજેશભાઈ, જે પ્રમાણે દર્શક મિત્રએ પણ પ્રશ્ન પૂછ્યો અને સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ હોય તો એ ગૂંચવાઈ જતું હોય છે કે કે એસિડિટી થાય ને ત્યારે ત્વરિત એ આવી રીતે સોડા છે, ઈનો છે, આ બધા જે લિક્વિડી ફોર્મ જે છે એ લેતા હોય છે.
હમ હમ હમ
અથવા તો ઘણા લોકો એમ કહે છે કે કે મને જમ્યા પછી એસિડિટી ન થાય એટલે મારે છાશ પીવી પડશે, આ બધું કહેતા હોય છે. એક કોલર મિત્ર લાઈન પર જોડાયા છે.
હા,
હલો, હલો, હલો.
Hello hello.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હા, મારું નામ સુરેશભાઈ છે મેડમ.
હમ, બોલો.
તમારો ટીવીનો અવાજ બંધ કરો.
હા, મેં મેં વોલ્યુમ ધીમો કર્યો છે.
હા, બોલો.
અરે મેડમ, મને છે ને ઘણા લાંબા સમયથી એસિડિટીની તકલીફ છે
હમ
હમ.
અને જમ્યા પછી મને છે ને મને છાતીમાં અને ગળામાં બળતરા રહે છે.
ઓકે, જમ્યા પછી થાય, રૂટીનમાં નથી થતી?
ના, રૂટીનમાં નથી સાહેબ, હું જમ્યા પછી જ મને કાયમ આ તકલીફ થાય છે.
ઓકે, અને તમને ખાટા ઓડકારમાં ક્યારે એટલે ઉલટી થાય કે એવું બને ક્યારે?
ના, ઉલટી ને એવું નથી થતું મને, બસ ખાલી આ ગળામાં અને છાતીમાં બળતરા રહે છે, અમુક વાર પેટમાં પણ બળતરા રહે છે મને.
આપની ઉંમર? ઉંમર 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 આપની?
ના સર, એવું કશું.
હલો.
મારી ઉંમર તેતાલીસ વર્ષ છે.
તેતાલીસ વર્ષ, સારું. અત્યારે કોઈ દવા લો છો?
ના, અમુક વાર છે ને હું હું આરબીસન લઈ લઉં છું, આરબીસન રેગ્યુલર.
ઠીક છે. જો એ તમે લેતા હો તો શક્ય બને ત્યાં સુધી જે છે ને એ એસિડને બ્લોક કરવાની દવાઓ ન લો, કેમ કે લાંબા ગાળે પછી તમને શું છે કે પિત્તાશયની પથરી કે બીજી તકલીફો ને બધું થવાની શક્યતા રહે.
જી.
પણ એ વધારાનો એસિડને બંધ કરવા માટેની આયુર્વેદિક સારવાર તમારે કરવી જોઈએ.
હમ
હું તમને ભલામણ કરું છું, એ સારવાર શરૂ કરો, ત્રણેક મહિના લેવાની ભલામણ કરું છું. ફોન કપાય છે, ટીવી પર સાંભળો.
હમ. જી રાજેશભાઈ.
હા, એમને પણ આપણે એ ભલામણ કરીએ છીએ કે અવિપત્તિકર ચૂર્ણ નામનું એક ઔષધ આવે છે, એ એક ચમચીની માત્રામાં લેવાનું છે અને એની સાથે સૂતશેખર રસની બે ગોળી ગળવાની છે. આ ખાવાના લગભગ ભોજનના ત્રણેક કલાક પહેલાં એમને લેવાની આપણે ભલામણ છે. જમ્યા પછી તરત મહાશંખવટી નામનું એક ઔષધ આવે છે, બે ગોળી ચૂસવાની છે.
હમ.
અને બધા જ આથો આવેલી વસ્તુ, સોડા, કોલ્ડ ડ્રિંક્સ વગેરેનો અને તીખા પદાર્થોનો ત્યાગ કરવાનો છે.
જી રાજેશભાઈ, વધુ એક કોલર મિત્ર આપણી સાથે લાઈન પર જોડાયા છે, તેમનો પ્રશ્ન સાંભળીએ. હલો.
હાજી,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હું અમદાવાદથી બોલું છું, હેમાંગ રાવલ નામ છે મારું.
હા, બોલો હેમાંગભાઈ.
મારે એ ડૉક્ટર સાહેબને પૂછવું છે કે તમે જે પ્રમાણે અત્યારે માહિતી આપો છો એ પ્રમાણે હું દવા લઈ શકું? મારે સત્તર ફેબ્રુઆરી ઓગણીસો સત્તાણું એટલે લગભગ વીસ વર્ષ પહેલાં એક્સિડન્ટ થયો હતો અને મારું ગોલ બ્લેડર જે છે, પિત્તાશય, એ કાઢી નાખવામાં આવેલું છે. તો અત્યારે આપણે જે સલાહ આપો છો તમે એ મુજબ હું એ પ્રકારની દવાઓ લઈ શકું?
હમ હમ ના, એટલે તમારા પહેલી વાત સાંભળો સાંભળો તમારા
એસિડિટી મારે સ્વાભાવિક છે, ગોલ બ્લેડર નથી એટલે રહેવાની જ છે અને મને રેગ્યુલર રહેતી જ હોય.
હા, તમારા પ્રશ્નો પહેલાં પૂછવા પડે, કેમ કે કેવું હોય, પરિસ્થિતિ બધાની અલગ હોય, આયુર્વેદ પ્રકૃતિ ઉપર આધારિત છે. એટલે જે પ્રશ્નો પૂછ્યા પછી જે જવાબ આવતો હોય, અરે એમાંથી જે જવાબ નીકળે છે પ્રશ્નોમાંથી, એ દરેક વ્યક્તિનો અલગ અલગ હોઈ શકે છે. એટલે તમારે પિત્તાશય કઢાવેલું છે, ઉંમર કેટલી છે?
અચ્છા, એટલે ઉંમર ફિફ્ટી વન.
ઓકે, અને તમને લક્ષણો એટલે જમ્યા પછી પેટ ભારે થાય એવું બને છે, પણ પેટમાં બળતરા?
હા, જમ્યા પછી અને કેટલીક વાર સવારે પણ હોય છે, જમ્યા પહેલા પણ એસિડિટીના લીધે, અને ડાયાબિટીસ પણ છે અને બ્લડ પ્રેશર પણ છે, એટલે મને એસિડિટી સંપૂર્ણ આખા દિવસ દરમિયાન રહે.
ઓકે, સારું. આમાં બે વસ્તુ છે કે તમને ઉલટી થાય ક્યારે?
જો કોઈક વખત એવું બને કે હું જો નીકળી હોય બહાર અને વોશરૂમ ના જઈ શકું એવા સમયે ઉલટી થઈ જાય.
હમ અને ખાટી ને કડવી ને એવી હોય છે?
ખાટી કડવી ને તુરી હોય છે,
ઓકે ઓકે, ઠીક છે. આવું મહિનામાં એકાદ વાર બને કે બે ત્રણ મહિને બને?
એકાદ વાર મહિનામાં બની જાય.
ઠીક છે, ઠીક છે. અને અત્યારે હાલ તમારે દવા લેવી પડે છે એસિડિટીની?
હું એસિડિટીની નથી લેતો,
ઓકે, ઠીક છે. હવે
હું ખાલી રાત્રે એક પાચન માટેની દવા લઉં છું.
ઠીક છે. હા, હું તમને ભલામણ કરું છું એ પ્રમાણેની તમે સારવાર લઈ શકશો. તમારે જે પરિસ્થિતિ છે પિત્તાશય કાઢેલું ને એ પ્રમાણે હું તમને સૂચવું છું.
હાજી.
એ ફોન કપાય છે, ટીવી ઉપર સાંભળો અને બીજી પણ માહિતી આપું છું.
હમ જી રાજેશભાઈ.
હા, એમને પણ આપણે ભલામણ કરીએ છીએ અને બીજા પણ દર્શક મિત્રોને આપણે કહીએ છીએ કે નીચે નિસર્ગ આયુર્વેદના નામથી જે સાતસો બાવીસથી શરૂ થાય છે એવો એક નંબર આવી રહ્યો છે, તો એ નંબર ઉપર તમે hospital અમારી અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં આવેલી છે ત્યાં ફોન કરી અને પૂછપરછ કરી અને કેસ કઢાવી શકો. ઓનલાઈન કેસ કઢાવી શકાય અને કુરિયર દ્વારા દવા મંગાવી શકાય અથવા રૂબરૂ પણ આવવું હોય તો બતાવવા માટે આવી શકાય છે. એટલે ગંભીર પરિસ્થિતિ હોય, વધારે તકલીફવાળી વસ્તુઓ, એવા રોગો થયેલા હોય તો વારંવાર પેશન્ટને જોવાની જરૂર પડતી હોય છે, તો એવા દર્દીઓને ખાસ ભલામણ હોય કે તમે જો રૂબરૂ આવીને કેસ કઢાવો અથવા ઓનલાઈન કેસ કઢાવો તો એ વધારે ચોકસાઈભર્યું સચોટ સારવાર થઈ શકે છે. નંબર બે કે એમને જે ફરિયાદ છે એ માટે, તો એમાં દ્રાક્ષાદી અવલેહ નામનું એક ચાટણ આવે છે. દ્રાક્ષાદી અવલેહ એટલે ચ્યવનપ્રાશ જેવું એક ચાટણ આવે અને એ જમવાના અડધો કલાક પહેલાં એમને લેવાનું છે. એટલે એક વાગે જમવાનું હોય તો સાડા બાર વાગે એક ચમચી ચાટણ ચાટી જવાનું છે અને રાત્રે પણ એવી રીતે આઠ વાગે જમવાનું હોય તો સાડા સાત વાગે એમને એક ચમચી ચાટણ ચાટી જવાનું છે. અને દવાઓમાં લીલા વિલાસ રસ આ નામની એક ગોળી આવે છે, એ એક એક ગોળી સવાર સાંજ ખાલી પેટે લેવાની છે.
હમ
અત્યારે હાલ આપણી બે ભલામણ કરીએ છીએ અને વધારે જો સારવાર કરાવી હોય તો એ સંપર્ક કરી શકે છે.
જી, આપણી સાથે વધુ એક કોલર મિત્ર લાઈન પર જોડાયા છે. હલો.
હા, નમસ્કાર.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
સુરતથી બિનલબેન બોલું.
હા બોલો.
એ એસિડિટી ફૂલ રહેશે.
એટલે શું થાય તમને એસિડિટીમાં? ખાટા ઉડકાર આવે, બળતરા થાય કે ઉલટી થાય?
બળતરા થવા મળે, જમ્યા પહેલા બળતરા થાય,
ઓકે, અને ક્યાં, છાતીમાં બળે, ગળામાં બળે?
છાતીમાં બળે.
બરાબર. અને જમી લેવાથી સારું લાગે?
જમી લે પરાણે પરાણે.
ઓકે, એટલે ભોજન લેવાથી તમને સારું લાગે અને ખાલી પેટ હોય તો બળતરા થાય છે.
અને હા, અને જીરું ને એવું લે તો સારું રે.
બરાબર છે, ચોક્કસ જીરું લેવાથી તમને સારું લાગે છે, એ ચોક્કસ સારો ઈલાજ જ છે. અને જીરુની સાથે થોડી સાકર લેશો તો એનાથી પણ હજી વધારે સારું લાગશે. અને તમારે
અને સર, એમથી વાળ ખરે?
શું કહો છો?
વાળ ખરે છે તો એસિડિટીથી ખરે?
હા, એસિડિટીને કારણે લાંબા સમય સુધી એસિડિટી રહે તો વાળ ખરી શકે છે. તમને કબજિયાતની કોઈ અસર ખરી?
હા, ક્યારેક કબજિયાત થઈ જાય.
ઠીક છે, ઠીક છે. અને ક્યારે ઉલટી થાય કે એવું બને છે?
હા, ક્યારેક ઉલટી હોતી થઈ જાય.
કેટલું, મહિનામાં એકાદ બે વાર, ત્રણ ચાર વાર બને, કેવી રીતે?
હા, એ જેમાં હોય ને તો કાઢ નાખીને તો નિરાશ થઈ જાય.
ઓકે, પણ મહિનામાં કેટલી વાર આવું બને?
બે ત્રણ વાર એવું થાય.
ઓકે, તો તમારે છે ને લાંબા ગાળાની સારવારની જરૂર છે અને વારંવાર પંદર દિવસે કે મહિને તમને વૈદ્યને બતાવો ને તો એમાંથી પણ વધારે સારો રસ્તો નીકળી શકે કાયમી મટાડવા માટે. આમાં કેવું છે કે અત્યારે ખાલી ગોળી લઈ અને એ બળતરા કે પિત્તને ઓછું કરવું એ અલગ વસ્તુ છે અને કાયમ માટે એ રોગમાંથી બહાર નીકળવું, તો આયુર્વેદ જે છે એ સચોટ અને કાયમી જડમૂળથી સારવાર કરનારી ચિકિત્સા પદ્ધતિ છે. તો હું તમને ભલામણ કરું કે ત્યાં કેસ કઢાવીને અથવા રૂબરૂ આવીને તમે બતાવી શકો. તમને જે જવાબ આપું છું એ પ્રાથમિક તબક્કામાં તમે શરૂ કરી શકો છો. ફોન કપાય છે, ટીવી પર સાંભળો તમે.
હમ જી રાજેશભાઈ.
હા.
એમને બે પ્રકારની આપણે ઔષધોની ભલામણ કરીએ છીએ. એમાં એક ચૂર્ણ ઔષધ બનાવવાની ભલામણ છે. ચૂર્ણમાં એમને સતપત્ર્યાદિ ચૂર્ણ લેવાનું છે. સતપત્ર્યાદિ ચૂર્ણ સો ગ્રામ લેવાનું ને એમાં દસ ગ્રામ શંખ ભસ્મ નાખવાની છે. આ બંને મિશ્રણ તૈયાર કરી અને એ જમવાના લગભગ ત્રણથી ચાર કલાક પહેલાં, એટલે એક વાગે જમવાનું હોય તો નવ દસ સાડા દસ સુધીની આસપાસ એ એક ચમચી ફાકી એમને પાણી સાથે લઈ લેવાની છે અથવા ઘી સાકર સાથે પણ લઈ શકાય છે.
હમ હમ
એની સાથે સાથે સુતશેખર રસની પણ બે ગોળી લેવાની આપણે ભલામણ કરીએ છીએ. આ નિયમિત રીતે રાત્રે સૂતી વખતે સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ આ નામનું એક ફાકી આવે છે, એ દરરોજ અડધીથી એક ચમચીની માત્રામાં સૂતી વખતે લેવાનું, એટલે સવારે પેટ સાફ થશે અને વધારાનું પિત્ત જે છે એ દરરોજ દૈનંદિન પિત્ત વિરેચન થતું રહે, એટલે શરીરની બહાર વધારાનું પિત્ત નીકળતું રહેશે તો એમને જે દરરોજ ઉલટીઓ થાય છે એમાંથી એ બહાર આવશે.
હમ હમ જી, વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે. હેલો.
હેલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હું હું મંગે ગાંધીનગરથી વાત કરું છું.
હા બોલો.
આ સરિતાબેન વાત કરું છું.
હા બોલો સરિતાબેન.
હા, મને શું મારે આ પગથિયા આ પગથિયામાં બળતરા થાય છે,
અચ્છા, કયા ભાગમાં બળતરા થાય છે?
પગ પગના નીચે પગથિયામાં બળતરા થાય છે.
પગના તળિયામાં બળતરા થાય છે.
હમ
હા હા, તળિયામાં બળતરા થાય છે અને ડાયાબિટીસ નહીં મને.
ડાયાબિટીસ છે તમને?
નથી નથી.
ઓકે, અને ઉંમર કેટલી છે આપની?
મારે સિક્સટી ફાઈવ વર્ષ છે.
ઓકે, કેટલા સમયથી તમને આ પગના તળિયાની બળતરા હશે?
આઠ નવ મહિના થઈ ગયા છે.
આઠ નવ મહિના. અત્યારે કોઈ દવા લો છો?
હા, ના, કોઈ કોઈ દવા નથી. વચ્ચે લીધી હતી કોઈ દવા, લેકિન કોઈ થોડી કમ થઈ, લેકિન મુઝે કોઈ ફરક નહીં પડ્યો ખાસ.
બરાબર બરાબર.
પણ ડોક્ટર ડોક્ટર એમ કહે છે કે કે નસો કમજોર થઈ ગઈ છે.
હું હા, એટલે નસોની કમજોરી, તમને ચાલવામાં તકલીફ પડે એવું, થાકી જવાય?
ના ના, ચાલવાનું કશું નથી, વીકનેસ નથી, ચાલવાનું કશું म्हणजे નથી, કશું નથી. ફક્ત ફક્ત હું ચાલુ ના ચાલુ ને એટલે म्हणजे પગમાં જો ને ખાલી હોય ને આવી રીતનું લાગે છે પગથિયામાં.
ઓકે ઓકે, તાવ આવે? હા હા, એટલે તમારી નસો કમજોર થઈ છે એના માટેની છે. હું સારવાર સૂચવું છું, તમે એ સારવાર શરૂ કરો.
હા હા
હું ગોળી, ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ સાંભળો.
હા હા, ઓકે ઓકે ઓકે.
હમ જી સર.
હા, એમને આપણે બે પ્રકારના ઔષધોની ભલામણ કરીએ છીએ, એક ચંદ્રકલા રસ અને બીજી મહાવાત વિધ્વંસ રસ.
હમ
બે પ્રકારની ગોળી લેવાની છે. એટલે એમને નાડીઓમાં વાયુ અને પિત્તદોષની વૃદ્ધિ થઈ હોય ત્યારે આવું થઈ શકે છે. એટલે બંનેમાંથી બે બે ગોળી છે અને જો નિયમિત રીતે દૂધ સાથે લેવામાં આવશે તો આ દવાની અસર વધારે સારી થશે. અને સાથે એક તેલ આવે છે, ચંદન બલા લાક્ષાદી તેલ, આ નામનું ઔષધ છે. પગના તળિયામાં દિવસમાં બે વાર માલિશ કરવાનું, પાંચથી સાત મિનિટ માટે માલિશ કરવાનું છે. ધૂળ મિટ્ટી સાફ કરી, ચોખ્ખા પગ કરીને પછી માલિશ કરજો, બહુ જ સરસ પરિણામ આપને મળશે.
જી, અન્ય એક કોલર મિત્ર આપણી સાથે લાઈન પર જોડાયા છે. હેલો.
હા, નમસ્કાર બેન,
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો આપ?
મહેશભાઈ બોલું છું મેઘાનગરથી.
હા, બોલો મહેશભાઈ.
અરે હું એમ કહું છું કે આ કેટલા આઠ નવ વર્ષથી, હલો,
હમ બોલો.
હા બોલો.
આઠ નવ વર્ષથી ગળાથી લઈને પેટમાં સુધીમાં લાઈ લાઈ ભરે છે સાહેબ.
હમ
હમ
અને એન્ડોસ્કોપી બે વખત કરાવી છે, પણ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો.
હમ
પોઝિટિવ રિપોર્ટમાં બેક્ટેરિયા મારવાનો જે કંટક આવે છે ગોળીઓ, એ પણ ખાધી છે.
હમ
એચ પાયલોરી પોઝિટિવ આવ્યું હતું?
એ પછી પણ કંઈ ફાયદો થયો નથી સાહેબ.
એચ પાયલોરી પોઝિટિવ હતું?
પણ ગળાથી લઈને પેટમાં સુધી લાઈ લાઈ ભર્યા કરીએ છે, ખાઈએ પીધે પચતું નથી બરાબર.
ઓકે, અને આઠ નવ વર્ષથી છે?
હા સાહેબ,
ઓકે, એચ એચ પાયલોરી તમારું પોઝિટિવ આવેલું છે?
હા, પોઝિટિવ આવ્યું સાહેબ.
ઓકે, અને બંને વખતે તમે એન્ટીબાયોટિકનો કોર્સ કર્યો છતાં પરિણામ મળતું નથી?
હા સાહેબ.
હા, એમનો ફરિયાદ એ જ છે રાજેશભાઈ.
હા, અમને થોડીક માહિતી લેવાની હતી. એમને ખાસ એ કહું છું, આમને પણ કહું અને દર્શક મિત્રોને કરું છું કે ચેન્જ your પથી, તમારી ચિકિત્સા પદ્ધતિ બદલો. શા માટે આઠ આઠ વર્ષ તમે એક મેડિકલ સાયન્સને આપો છો, આટલી પીડા ભોગવો છો? શા માટે તમે પદ્ધતિ બદલતા નથી? આયુર્વેદ આપણું પોતાનું છે, આપણા દેશનું છે, આપણી પોતાની સ્વદેશી ચિકિત્સા પદ્ધતિ છે. બે મહિના, ત્રણ મહિના, ચાર મહિનામાં તમને આવા રોગમાંથી બહાર ખેંચીને લાવી દે અને શા માટે પીડા ભોગવો છો? આ માનસિકતાને બદલવાની જરૂર છે. બહુ જ આ મોટી એક તકલીફ છે કે લોકો એવું સમજે છે કે આયુર્વેદમાં વાર લાગે. તો આઠ નવ વર્ષ તમે આપે, કેટલી વાર લાગી?
હમ
કેટલું વાર લાગી તમને? આખા રોગમાંથી હજી ચાંદા પડશે, જઠરમાં ચાંદા પડશે, આંતરડામાં ચાંદા પડશે, ત્યાં સુધી રાહ જોવી છે તમારે? શા માટે ચિકિત્સા પદ્ધતિ બદલતા નથી? જે ડૉક્ટરો પાસે કે જે ચિકિત્સા પદ્ધતિ પાસે જવાબ નથી ત્યાં તમે અપેક્ષા રાખીને આટલા વર્ષોના વર્ષો બરબાદ કરો છો. મારી એમને ભલામણ છે કે નિયમિત રીતે જો શક્ય બને તો અમારા ત્યાં અથવા બીજા કોઈ વૈદ્ય પાસે જઈને સાચા અને સચોટ સારવારને સારું આયુર્વેદથી કામ કરતા હોય વૈદ્ય પાસે જઈને ચિકિત્સા કરાવવાની જરૂર છે. કેમ કે એક જ વખતના જવાબમાંથી બધો સોલ્યુશન નહીં આવી શકે.
હમ
છતાં આપણે એમને પ્રાથમિક રીતે સોલ્યુશન આપીએ છીએ. એક પાવડરનું કોમ્બિનેશન એમને બનાવવાનું છે. એમાં બે પ્રકારના ચૂર્ણો લેવાના છે, અવિપત્તિકર ચૂર્ણ અને શિવાક્ષાર પાચન ચૂર્ણ. બંનેમાંથી સો સો ગ્રામ, એની સાથે નારિકેલ લવણ આ નામનું એક ઔષધ આવે છે, દસ ગ્રામ નાખો.
પ્રકારનો ઉપચાર કીધો છે અને આમાં પંચકર્મ કઈ રીતે ઉપયોગી થઈ શકે છે?
હા, એસિડિટી એમાં ઘરગથ્થુ પણ કેટલા બધા સરસ ઉપાયો છે, આપણે દૈનંદિન ચિકિત્સામાં આપણે કરી શકીએ છીએ. પણ પહેલી વાત એ છે કે રોગની શરૂઆત હોય ત્યારે રોગ અને શત્રુ બંને ઉગતા હોય ને એને ડામી દેવા એવી ગુજરાતીમાં કહેવત છે.
હમ
તો શરૂઆતથી કરો, શા માટે આટલી બધી પીડા ભોગવવાની છે? સારામાં સારા એવા નાના નાના પ્રયોગો છે કે આપણે સરળતાથી કરી શકીએ. ધારો કે એક દર્દીએ કીધું કે મને જીરું લેવાથી સારું લાગે.
હમ
ઉત્તમમાં ઉત્તમ પિત્તને શાંત કરવાનો ઉપાય છે.
હમ
જમ્યા પછી શેકેલું જીરું એક એક ચમચી તમે ખાલી પાણી સાથે લઈ લો.
હમ હમ
એમાં પણ જો વધારે બળતરા થતી હોય તો શેકેલું જીરું સાકર સાથે મિશ્ર કરીને અને તમે જમ્યા પછી લઈ લો, બહુ જ સારું તમને પરિણામ મળી શકે.
હમ હમ અચ્છા.
બીજો એક સરસ મજાનો ધાણા છે, વરિયાળી છે, આ પણ આપણા રસોડાના ઔષધો છે, એ તમારા એસિડિટીને બહુ જ સરસ રીતે મટાડી શકે છે.
હમ
તો ધાણાનો પાવડર છે એને પણ તમે સાકર સાથે લઈ શકો. વરિયાળીના પાવડરને પણ તમે સાકર સાથે ખાલી પેટે લેવાનું છે, અથવા તો પછી એક શરબત જેવું બનાવવું છે તો કાચી વરિયાળીનો ભૂકો કરીને રાખી દો, ધાણાનો ભૂકો કરીને રાખી દો અને ખડી સાકર આખી જે આવે છે એનો ભૂકો કરીને રાખો.
હમ
આ ત્રણ હોય તો એ કાચી વરિયાળી, ધાણા અને સાકર એ ત્રણેયમાંથી અડધીથી એક એક ચમચી જેટલો પાવડર લેવાનો અને એમાં દસથી પંદર દાણા સૂકી કાળી દ્રાક્ષ છે મિશ્ર કરવાની, કાં તો સાદી તપેલીમાં અથવા તો માટીની કોલડીમાં એને પલાળી રાખો અને બે ત્રણ કલાક પલાળી અને વચ્ચે વચ્ચે મસળતા રહેજો.
હમ
સરસ મજાનું ટેસ્ટી સ્વાદવાળું સુમધુર શરબત તૈયાર થશે, સુગંધ પણ સરસ આવશે અને એને તમે પીવો, બળતરામાં ઇમિડિયેટ તમારી એસિડિટીની મોડર્ન મેડિકલ સાયન્સની કોઈ પણ દવા કામ ના કરે ને એટલું ઝડપથી એ પરિણામ તમને આપશે.
હમ
આવા સરસ ઉપાયો આપણી પાસે આયુર્વેદના હોવા છતાંય આપણે શા માટે પીડા ભોગવીએ? શું કામ બળતરા કરીએ? શું કામ ખાટી ઉલટીઓ કરીએ? એમાંથી બહાર નીકળી જઈએ અને રાહત આપી જઈએ.
સાચી વાત છે.
ગુલકંદ નામનું અત્યારે સરસ મજાની સિઝન છે, ગુલકંદનો શેક પીવાનો છે. એક ચમચી ગુલકંદ હોય અને સરસ મજાનું એ દોઢસો એમએલ જેટલું, બસો એમએલ જેટલું, એક કપ જેટલું દૂધ લીધું હોય અને એની સાથે ચમચીમાંથી હલાવી નાખો અથવા બ્લેન્ડિંગ કરી નાખો અને સરસ મજાનો ગુલકંદ શેક તૈયાર થાય.
હમ
તો એ ગુલકંદ શેક પણ બનાવી શકાય છે.
હમ
એવી રીતે આયુર્વેદ પદ્ધતિથી બનાવેલા શરબત હોય, ધારો કે ખસનું શરબત છે, ગુલાબનું શરબત છે, ચંદનનું શરબત છે, આવા બધા શરબત બને છે. આયુર્વેદ કંપનીઓ પણ બનાવે છે, વૈદ્યો પણ બનાવતા હોય. તો એ શરબતને એની સાથે મિશ્ર કરવામાં આવે તો ખસ એટલે સુગંધી વાળો કહેવાય, એનું શરબત ઇમિડિયેટ પાંચ મિનિટમાં તમને બળતરામાં રાહત આપી દે છે.
હમ
પેશાબમાં બળતરા થતી હોય ને એસિડિટીને કારણે, પિત્ત વધવાને કારણે ઉનવા થતો હોય, ગરમ ગરમ પેશાબ થતો હોય, તુરંત જ ખસનું શરબત પીવો, તમને રાહત થશે.
હમ
આવા સરસ ઉપાયો છે, તો શા માટે આપણે પીડા ભોગવવી જોઈએ?
જી બિલકુલ. રાજેશભાઈ, આ જે પ્રમાણે આપે દર્શક મિત્રોને અહીંયા માહિતી આપી ત્યારે છેલ્લે પ્રશ્ન એક એ પૂછવો છે કે ઘણા લોકોને એવી ટેવ હોય છે કે જ્યારે વધારે પડતું ખવાઈ ગયું હોય, એસિડિટીની તકલીફ હોય, તો દર્શક મિત્રએ અગાઉ પણ પ્રશ્ન પૂછ્યો કે કે સોડા પી લેવાથી મને સારું લાગે છે, તો આ જે રસ્તે લોકો અત્યારે જઈ રહ્યા છે તો તે યોગ્ય શું કહી શકાય કે કેમ?
હમ ના, મારી દ્રષ્ટિએ સોડા ન પીવી જોઈએ, એટલા માટે કે સોડા કે કોલ્ડ ડ્રિંક્સ કોઈ પણ, બધા એરેટેડ કાર્બોનેટેડ ડ્રિંક જે કહેવાય એમાં દબાણપૂર્વક કાર્બન ડાયોક્સાઇડ ભરેલો છે.
હમ હા હમ
આપણે જે ઉચ્છ્વાસમાં બહાર કાઢીએ, પ્રાણવાયુ લઈ અને કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢીએ, એને દબાવી દબાવીને ભરવામાં આવે છે અને એ પાછા આપણે મોઢામાં નાખવાનો છે, બરાબર?
હમ હમ
જે આપણું શરીર ફેંકી દે છે એને આપણે મોઢામાં નાખવાનો. એનાથી શું થશે કે કાર્બન ડાયોક્સાઇડ હલકો છે હવા કરતાં, એટલે તમે જ્યારે પીશો ને તો પહેલાં અન્નનળી અને પછી જઠર, અને વચ્ચે એક વાલ આવે.
હમ હમ
વાલની રચના એવી હોય કે કોઈ પણ એ એક જ દિશામાં જવા દે, પાછું ના આવવા દે, બરાબર?
હમ
તો ભગવાને જે રચના બનાવી છે એવી બનાવી છે કે અન્નનળીમાંથી નીચે તરફ જાય, જઠરમાં જતો રહે ને પછી એ વાલ ખુલી ગયો અને જઠરમાં જતો રહ્યો, પછી કોઈ દિવસ એ વાલ ખુલે નહીં, ખુલવો જ ના જોઈએ, એટલે ઉપરની તરફ ના આવવો જોઈએ. હવે વસ્તુ શું થાય કે તમે જ્યારે સોડા પીવો છો તો જે કાર્બન ડાયોક્સાઇડ છે હલકો છે, એટલે હંમેશા ઉપરની તરફ ગતિ કરશે. એટલે ઉપરની તરફ ગતિ કરે એટલે જે પેલો વાલ છે ને, કુદરતે એવી રચના કરી છે કે વાલ કોઈ દિવસ ઉપરની તરફ ખુલવો જ ના જોઈએ, પણ પેલો વાયુ દબાણ કરે, વાયુ દબાણ કરે ને એટલે વાલને ખરાબ કરે.
હમ હમ હમ
અત્યારે હાલ જે ભરેલો ગેસ હતો નીકળી ગયો, ઓકે, પરંતુ પરમેનન્ટલી તમારા જઠરના વાલને ખરાબ કરી અને તમને દરરોજ ખાટી ઉલટીઓ કરાવે ને આવું બધું કરી શકે, તો એ વિકૃતિ થાય છે, રચનાત્મક વિકૃતિ અન્નનળી જઠરની વચ્ચેના વાલને ખરાબ કરે છે. એટલા માટે સોડા નથી પીવાની.
હમ
ક્યારેક પી લીધી તો બરાબર છે, વારંવાર પીતા હશો તો આ તકલીફ થવાની છે અને એનાથી તમને અત્યારે રાહત થાય છે, પણ કાયમ માટે તમે મોટા રોગને નિમંત્રણ આપો છો, એટલે ના પાડું છું.
હમ હમ
બીજું, એસિડિટીની ગોળીઓ ઘણા બધા ખાતા હોય છે, એને પ્રોટોન પંપ ઇન્હિબિટર ગ્રુપની દવાઓ કહેવાય મેડિકલ સાયન્સમાં.
હમ
તો એ દવાઓ લેવાથી વારંવાર તમે જે પિત્ત બની રહ્યું છે એને બ્લોક કરવામાં આવે.
જી.
એટલે કેવું હોય કે ત્રીસ એમએલ પિત્તની જરૂર છે ને પચાસ એમએલ બને છે, તો એને બ્લોક કરવાની દવા છે. એટલે એને બ્લોક કરવાથી શું થશે? લાંબા સમય સુધી તમે વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ લો તો હંમેશા પિત્તાશયની પથરી થઈ શકે. અઢારથી વીસ ટકા આ રિસર્ચ એવું કહે છે, અઢારથી વીસ ટકા પિત્તાશયની પથરીનું કારણ એસિડિટીને, પિત્તને બ્લોક કરવાની દવાઓ છે.
હમ
તો શા માટે એવા મોટા રોગમાં ફસાવાનું? આયુર્વેદના આવા સરસ ઉપાયો છે અને દવાઓની કેટેગરી તો એટલી બધી છે, સાચા મોતી, સાચું એટલે ચાંદી ભસ્મ, મોતી ભસ્મ છે અને બધી પ્રવાલ પિષ્ટી છે, કામદુધારસ, એટલી બધી સરસ ઔષધિઓ છે કે બે મહિનો, બે મહિના, ત્રણ મહિનાની સારવારમાં આવા બધા જ રોગો કાયમ માટે મટી શકે.
હમ હમ
તો આયુર્વેદને ચિકિત્સા પદ્ધતિ, મુખ્ય ચિકિત્સા પદ્ધતિ તરીકે અપનાવવાની ભલામણ કરી છે.
જી બિલકુલ. રાજેશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને સૌ દર્શક મિત્રોને જે ઉપયોગપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આપે આપનો સમય અમને ફાળવ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો ફેમિલી ડોક્ટર કાર્યક્રમ. આ કાર્યક્રમને આપ વીઆર લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને તેની વેબસાઇટ પર જઈને નિહાળી શકો છો. મળીશું ફરી એક નવા વિષયલક્ષી ચર્ચા સાથે, ત્યાં સુધી આપ જોતા રહો વીઆર લાઈવ અને મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા.